કેમ કે લોકો આ ગરનાળામાંથી જઈ જ નહીં શકતા એવી પરિસ્થિતિ છે. એટલી બધી ગંધ મારે છે કે ના પૂછો એની વાત.
મેં સાતમા ભણું છું. અહીંયા છે ને મેં 15 મિનિટથી ઊભો છું અને મારી આજે પરીક્ષા છે અને અમે આ ગટરના પાણીથી મેં કેવો ચાલતો ચાલતો જાઉં? આ સરકાર શું કરે?
શહેરના સ્ટેશન રોડ દિનેશ મિલ વિસ્તારમાં ગરનાળુ ગટરનો પાણીથી ભરાવ થતાં આવતા જતા લોકો માટે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકોને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડ્યું, જેના કારણે રોડ પર વાહનોનો વાહન વ્યવહાર ધીમો થઈ ગયો હતો.
મારી સ્કૂલ અકોટા સ્ટેડિયમના બાજુમાં આવી. હવે તો આ ગંદુ પાણી છે, ગંદુ પાણી જતું રહેશે ત્યારે જ જઈશ ને મેં.
દિનેશ મિલની બાજુમાં આવેલું સાંઈબાબા ગરનાળું છે. તમે જોઈ શકો છો, વગર વરસાદે આ ગરનાળું બંધ થઈ ગયું છે. નાના નાના છોકરાઓ અહીંથી સ્કૂલે જાય છે. હજારોની સંખ્યામાં ત્યાં આ ગરનાળાનો જ પ્રવેશ કરવો પડે છે છોકરાઓને. અને અહીંના સ્થાનિક લોકો તો એટલા બધા કંટાળી ગયા છે કે એમને એવું લાગે છે કે એ લોકોને કોરોના યાદ આવે છે. મેં હમણાં મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફોન કર્યો, મેસેજ કર્યો છે, પણ એમને કીધું છે કે ભાઈ, તાત્કાલિક આનું નિરાકરણ લાવો ને તો કોરોના જેવી પરિસ્થિતિ આ વિસ્તારમાં થઈ શકે છે. એવી અહીંની પરિસ્થિતિ છે. ઘણી બધી તકલીફ પડે છે. તમે કે માનશો નહીં, હમણાં જ એક દાદી આપણા માજી પ્રમુખ જે છે એમના ઘેરે રસોઈ બનાવે છે. મેં જાતે એમને હમણાં સવારથી લગભગ 10થી 15 જણાને મેં આ ગરનાળું ક્રોસ કરાવ્યું છે. કેમ કે લોકો આ ગરનાળામાંથી જઈ જ નહીં શકતા એવી પરિસ્થિતિ છે. એટલી બધી ગંધ મારે છે કે ના પૂછો એની વાત. કાયમ કાયમ નહીં ભરાતું આ ગરનાળું. આ વરસાદનું પાણી નથી, આ ડ્રેનેજનું પાણી છે. અને અમે ઘણી બધી હજારો તક એ કરી છે કમ્પ્લેટો, છતાં પણ આનું કોઈ નિરાકરણ કોર્પોરેશન લાવતી નથી. ખબર નહીં પડતી કે આ વિસ્તારના લોકોને હેરાન કરવા બેઠી છે કોર્પોરેશન, એ અમને કંઈ ખબર પડતી નથી એની.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.